બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાન કી જય. શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા
રામ. પતિત પાવન સીતારામ.
બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ.
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ.
તમારો ભજન રામ કો પાવે.
તુમારો ભજન રામ કો
પાવે. જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
શ્રી રામ રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નાસે રોગ
હરે સબ પીરા, નાસે રોગ હરે સબ પીરા,
જપત નિરંતર
હનુમત વીરા, જપત નિરંતર હનુમત વીરા,
જપત નિરંતર
હનુમત વીરા, જપત નિરંતર હનુમત વીરા.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન
સીતારામ. બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન પવન સુત હનુમાન
કી જય. કી જય.
તો આપણે એક હનુમાન ચાલીસાનો પાઠ બધા કરીએ. એમ કહેવાય કે હનુમાન દાદા એ આખા સમુદ્રને ઓળંગી ગયા. હું કામ? કારણ કે એમના મુખની અંદર પ્રભુના નામની વીંટી હતી. જ્યારે સીતાજીને શોધ કરવા માટે મોકલાવામાં આવ્યા અને એમના નિશાની રૂપે ભગવાન રામે એમને વીંટી આપી, પણ એ વીંટી પર શું હતું? નામ લખેલું હતું રામ. અને રામ નામની મુખમાં વીંટી હતી એટલે એ આખા દરિયાને પણ ઓળંગી ગયા. તો આપણા સંતો બહુ સરસ વાત કરે કે હનુમાન દાદાના મુખમાં તો રામ નામની વીંટી હતી, પણ આપણા ભક્તોના મુખમાં ખાલી રામનું નામ હશે તો પણ આ સંસાર સાગરને આપણે પાર કરી. એટલી રામ નામની અંદર પ્રચંડ શક્તિ છે. તો એ હનુમાન ચાલીસાનો પાઠ આપણે બધા ભાવ અને શ્રદ્ધાથી કરીએ અને સાક્ષાત અહીંયા હનુમાન દાદાને વિરાજમાન કરીએ. તો એ હનુમાન ચાલીસા આપણે બોલી દઈએ. શ્રી રામચંદ્ર ભગવાન
કી જય.
પવન સુત હનુમાન
કી જય.
શ્રી ગુરુ ચરણ સરોજ
નિજ મન મુકુર સુધારી,
બરનવ રઘુવર વિમલ જસુ જો દાયક ફલ
ચારી.
બુદ્ધિ
તનુ જાનિકે સુમિરો પવન કુમાર,
બલ બુદ્ધિ વિદ્યા
દેહુ મોહિ કલેશ વિકાર.
હરહુ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર,
જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઔર ધજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિવે રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિંહ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જરાવા. ભીમ રૂપ ધરિ અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ વદન તુમરો યશ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાએ રાજપદ દીન્હા. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लाए, सोई અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પરતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. રામ રસાયણ તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમ્હારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. અંત કાલ રઘુવર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિતન ધરે, હનુમત સે સર્વ સુખ કરે. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાદેરા. કીજે નાથ હૃદય મહાદેરા. કીજે નાથ હૃદય મહાદેરા. પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસહુ સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, હર હર મહાદેવ કી જય.
બોલો હનુમાનજી મહારાજ.
કી જય.
તો એ હનુમાન દાદાને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે દયાળુ પ્રભુ, તમે પણ અહીંયા આવીને સાક્ષાત વિરાજમાન થજો. જેમ તમારી ગતિ પવન વેગી છે, તો હે પ્રભુ, તમે અહીંયા વિરાજમાન થઈને અમારા બધા ભક્તોની ભક્તિની ગતિ પણ, ભક્તિ પણ પવન વેગી ઝડપથી વધે એવી હે હનુમાન દાદા તમે કૃપા કરજો. કારણ કે આ કથા પંડાલની અંદર તમે જો બે હશે તો અમારા ભક્તોનો વાળ પણ વાંકો થઈ શકતો નથી. તો સાક્ષાત તમે વિરાજમાન રહેજો. અને પછીથી આપણે એ શક્તિની દેવી જ્યાં સાક્ષાત અહીંયા વિરાજમાન છે, તો એ દેવીનું આરાધન કરી લઈએ. બધા ભાવ અને શ્રદ્ધાથી બોલજો. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો. તો એ વિદ્યાની દેવી સરસ્વતીને જેમ આપણે એ શક્તિ સ્વરૂપાને યાદ કરી કે હે દયાળી માતા, અમારી અંદર જો શક્તિ હશે, આપણી અંદર બધી જ જાતની શક્તિઓ છુપાયેલી છે. તો કઈ કઈ શક્તિ? તો જેમ આપણે હમણાં ભોજન લીધું તો એ પચાવવાની શક્તિ આપણી અંદર છે, એટલે એ ભોજનને પચાવે. આપણી અંદર સાંભળવાની શક્તિ છે, સાંભળવાની કે જોવાની પણ શક્તિ કે વિચારવાની પણ શક્તિ આ દેવી અંદર વિરાજમાન છે. એટલા માટે આપણે સાંભળી પણ શકીએ, બોલવાની પણ શક્તિ હોવી જોઈએ. આ શક્તિ સ્વરૂપા વિરાજમાન છે એટલે આપણે બોલી પણ શકીએ. તો એ શક્તિ સ્વરૂપા એ જગદંબાને આપણે આરાધન કરીએ કે તમે પણ અમારા દેહની અંદર અને આ જગ્યા ભૂમિ અંદર વિરાજમાન રહેજો, કે જેને લીધે બધી જ વસ્તુઓ અમને સરળ રીતે પ્રાપ્ત થાય. અને વિશેષમાં એ વિદ્યાની દેવીને પ્રાર્થના કરીએ કે હે દયાળી માતા, તમે પણ અમારા જીહવા પર આવીને વાસ કરજો અને બધા જ ભક્તોને જીહવા પર વાસ કરીને એ આખે આખી કથાને હૃદયની અંદર ઉતારવામાં તમે મદદરૂપ થજો. તો એ વિદ્યાની દેવી સરસ્વતીને આપણે યાદ કરી લઈએ. બોલો સરસ્વતી માત.
કી જય.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તો એ વિદ્યાની દેવી હંમેશા આપણા ભક્તો પર કૃપા કરી એવી સરસ્વતી માતાના ચરણમાં વંદન. અમારા સંગીત વૃત્તાંત પણ એમની વિશેષ કૃપા રહી. અને જ્યારે આજના પવિત્ર દિવસે એમ તો આપણે બધા પિતૃઓથી લઈને બધાને જ યાદ કરવાના છે. હું કામ? કારણ કે આજે કથાનો પ્રથમ દિવસ છે. એ બધા જ દેવોની કૃપા વગર કોઈ કાર્ય પરિપૂર્ણ થઈ શકતું નથી. પણ એ અધ્યાયની અંદર એ દાભોલકરજીએ જે આ સાંઈ કથા લખેલી છે દાભોલકરજીએ, તો એમને પહેલા અધ્યાયમાં એ મંગલાચરણમાં એમણે યાદ બધા જ દેવોને, પિતૃઓથી લઈને બધા જ દેવોને યાદ કરેલા છે. એટલે મંગલાચરણના અધ્યાયમાં જ આપણે એ બધા દેવોને યાદ કરી લઈએ. પણ આ ગામની અંદર માતાજીના સાનિધ્યમાં, પટાંગણમાં, અલખ ધણીના ધામમાં અને આટલું સરસ ગોઈમાં ગામ અને આવો અલખ ધણીનો ઉતારો અને બધા ભક્તોનો પ્રેમ, તો એકવાર હું ધન્યવાદ આપીશ, માતાજીના ચરણમાં વંદન કરીશ કે જેમની કૃપાથી, જેમની પ્રેરણાથી અહીંયા આવવાનો મોકો મળ્યો છે, તો એવી માતાજીના ચરણમાં પ્રણામ. અને બીજું પ્રણામ અમારા સદ ભગતજી એવા નિરંજન ભગતજીના ચરણમાં વંદન કરીશ કે અને અમારા શ્યામભાઈ કે જેઓ કથાની ખબર લઈને, વાત એમ તો નહીં કહેવાય પણ કથા તમારી ત્યાં થવી જ જોઈએ, પણ ચર્ચા તો એ લોકોએ પહેલેથી જ ચલાવેલી હતી કે કદાચ સદગુરુએ ના પાડેલી બહાર કથા કરવાની, એટલા માટે નહીં આવશે. પણ જ્યારે ભક્તો ભાવથી ભગવાનનું આરાધન કરે, માતાજીનું આરાધન કરે, તો ભલે સદગુરુએ ના પાડેલી હોય પણ ભક્તોના પ્રેમને વશ થઈને એમણે સદગુરુએ પણ હા કરવી જ પડે. અને એ માતાજીએ, અમારા શ્યામભાઈએ તો બહુ વિશ્વાસથી કહેલું કે માતાજીએ કહી દીધેલું છે કે હા પડી જ જાય, પણ વિશ્વાસ અને શ્રદ્ધા, જો બધાનો બધાની શ્રદ્ધા પથ્થરમાં હોય, બધાની શ્રદ્ધા જો ખાલી પથ્થરમાં હોય તો એક ને એક દિવસે એ પથ્થર પણ ફળ આપતો થઈ જાય. જરૂર છે ખાલી શ્રદ્ધા રાખવાની. તો એ અને એકવાર ગોઈમા ગામને, આખે આખા ગામને પણ આ વ્યાસપીઠ પરથી અભિનંદન આપીશ કે માણસોનો પ્રેમ દુનિયામાંથી ખેંચી લાવે તો સાંઈધામની પહેલી કથા બહારની એ ગોઈમા ગામની અંદર થઈ, તો અમારો પરમ સદભાગ્ય છે. જુઓ, સાંઈની કથા, બાબાની કથા જ એટલી દિવ્ય અને ભવ્ય છે કે એની અંદર ભાગવતની જેમ ઠાસી ઠાસીને પ્રેમ ભરેલો છે. ખાલી ને ખાલી ભક્તો સાથે અન્યોન્ય દ્રષ્ટિ મળતા, ખાલી બાબાની નજર પણ પડતા તો પણ માણસોના આંખમાંથી આંસુ આવી જાય. એટલી આ પવિત્ર પતિત પાવની કથા જ્યારે આજથી પ્રારંભ થઈ રહી છે, તો એ પ્રેમને લીધે કદાચ ગોઈમા ગામમાં આવવા પડ્યો. પણ સંતો એમ કહે કે આપણા બધાનો કંઈક ને કંઈક ને કંઈક આવો નાતો રહ્યો હશે, કંઈક ને કંઈક આગલા જન્મનો કે જન્મો જન્મનો કંઈક નાતો રહ્યો હશે. એટલા માટે જ આવી જગતજનની કે જે જ્યારે જગતની હતું ત્યારની એ હતી અને જગત પિતા એમના સાનિધ્યમાં આપણે બધા બેસેલા છે. આપણું પરમ સદભાગ્ય છે કે આપણને મનુષ્યનો જન્મ મળ્યો અને મનુષ્યનો જન્મ મળીને દેહ સારો મળ્યો, દેહ સારો મળ્યો અને વિશેષ કૃપા એ થઈ કે આવો સાંઈ બાબા જેવો સદગુરુ મળ્યો, કાણી દાદા જેવા સદગુરુ મળ્યા બધાને. પહેલા તો કોઈ પણ સદગુરુ મળ્યા, ગુરુ મળ્યા, એ વિશેષ કૃપા કુદરતીએ કે પ્રકૃતિએ આપણા પર કરી. તો એમના ચરણોમાં પણ વંદન કરીએ. આપણા પિતૃઓ કે આપણા ગુરુઓ, આપણા સદમિત્રો બધાને જ વંદન કરીને અધ્યાયનો પ્રારંભ કરીએ. એ પહેલા બધા બધા જ દેવોને વંદન કરી લઈએ. આ ગામના સ્થાનિક દેવતા, ગ્રામ દેવતા, પિતૃદેવતા અને કથા એમ કહેવાય કે આજુબાજુમાં કોઈ જીવ કે આપણો કોઈ પિતૃ કોઈ યોનિમાં કદાચ આપણા કથાના શબ્દો અવાજ ત્યાં જતો હશે તો એ કથાના માધ્યમથી પણ એ કથાના પુણ્ય પ્રતાપે એ જીવો મુક્તિ તરફ પ્રયાણ કરી જાય. એટલું કથાનું મહત્વ છે. તો વિશેષ કરી અમારા ફલદરાથી ને મરલાથી ને.